તમને એક મસ્ત વાત કહું. <laughs> મસ્ત વાત એ છે કે આપણી અંદર ક્યારેય નફરત ના હોવી જોઈએ, ઈર્ષા ના હોવી જોઈએ. દુશ્મન પ્રત્યે પણ આપણે નફરત નહીં રાખવાની, દુશ્મન પ્રત્યે પણ આપણે ઈર્ષા નહીં રાખવાની. આપણા કરેલા આપણા ભોગ ને એને કરેલા એની, હા હું શાકદાજે એના ભોગ. હા, ક્યારે કોઈના પર ઈર્ષા રાખશો નહીં, ક્યારે કોઈના ઉપર નફરત રાખશો નહીં. તમે મને દાબી દાબીને નફરત કરો, તમે મને દાબી દાબીને મારા ઉપર છે ઈર્ષા રાખો, કોઈ મારા બેંકના પૈસા ખાતામાં પૈસા ઓછા થઈ જવાના છે? કે તમે મને દાબી દાબીને નફરત કરો, તમે મને દાબી દાબીને ઈર્ષા કરો, કોઈ કોઈ તમારા બેંકના ખાતામાં કોઈ પૈસા વધી જવાના છે? હું તમને નફરત કરું, હું તમને ઈર્ષા કરું તો કોઈ મારા બેંકના ખાતામાં પૈસા વધી ઘટી જશે નહીં. જેટલા છે ને એટલા ને એટલા જ રહેશે. ઉપરથી મારા વિચારો છે ને વધી ઘટી જશે ને ઓછા વધતા થશે. એના કરતાં મોજ કરો, આનંદ કરો, મજા કરો. હા, શું બધા વિચારો આખા ગોમના લઈને ફરવાના, મારું કેવું એમ. કોઈક ચાલીસથી પચાસ લાખની ગાડી કોઈ વ્યક્તિ લાવ્યો, બરાબર, હોલ લાવ્યો, આપણે ફોટા પાડવા થશે, રીલો બનાવવા થશે, વિડીયો ઉતારવા થશે, બે હવા થશે કોક દારૂ અંદર. પણ આપણે તો મારો બેટો પાકો બે નંબરની લાયો લાગે. એટલે એ બે નંબરની લાવ્યો તો તું ચાર નંબરની લાય, છ નંબરની લાય, દસ નંબર, હું તો કહું પચાસ નંબરની લાય, એકસો ને બાવન નંબરની લાય. એ એનો પ્રશ્ન છે કે બે નંબરના પૈસાની લાવ્યો, દસ નંબરના પૈસાની લાવ્યો, પચાસ નંબરના પૈસાની લાવ્યો કે માઇનસ દસ નંબરના પૈસાની લાવ્યો, એ એનો વિષય છે. એ ગમે તે રીતે લાવ્યો ને એના એ લાવ્યો, એનાથી એના પરિવારવાળા ખુશ થયા ને એની ફેમિલી ખુશ થઈ ને બસ તાન. એમાં એની ફેમિલી ખુશ જોઈને આપણો ખુશ રહો. એ આજે લાવ્યો છે, આપણે કાલ લાવીશું, પરમ દિવસ લાવીશું. આપણો જ્યારે સમય હશે, આપણે જ્યારે સેટિંગ પડશે બે નંબરનું, દસ નંબરનું કે માઇનસ દસ નંબરનું, એનું સેટિંગ અત્યારે પડ્યું તો તે અત્યારે લાવ્યો, એનું આપણું સેટિંગ પછી પડશે તો આપણે પછી લાવીશું. પણ એમાં ઈર્ષા જરાય નહીં કરવાની કે એ ગાડી લાવ્યો, મારી જોડે ગાડી નથી, એની જોડે કેમ ગાડી આવી જઈએ, તો બે નંબરના પૈસાની ગાડી લાવ્યો. એટલે લાવ્યો એના ભોગ, એના કરમ. કોઈ પણ વ્યક્તિ વિશે જાજુ વિચારશો નહીં, પોતાના વિશે જાજુ વિચારશો. કોઈ પણ વ્યક્તિના કામ વિશે જાજુ વિચારશો નહીં, પોતાના કામ વિશે જાજુ વિચારો. પેલો શું કરી રહ્યો છે, પેલી શું કરી રહ્યો છે, એના વિશે જાજુ વિચારશો નહીં. હું શું કરી રહ્યો છું, હું શું કરવા માંગુ છું, એના વિશે જાજુ વિચારો. આપણે તો કે પેલાનું આમ નહોતું જ થવાનું ને એને ચમ થઈ ગયું, અલ્યા થઈ ગયું તો થઈ ગયું, મોકલા માથે.
એને કર્યું ને એને એને પૂરું પાડ્યું. હવે આપણે શું કરવાનું છે, આપણે શું કરવાનું એ વિચારો. બીજાનું વિચારવામાં વિચારવામાં આપણું રાહ ના રહી જાય એનું ખાલી ધ્યાન રાખો. લોકો અત્યારે એની તકલીફ એ જ છે, પોતાનું કેમ નહીં કરી શકતા, બીજાનું વિચારે છે, બીજાનું જોવો છે. એ પેલા આમ કેમ કરી દીધું, એ પેલી આમ કેમ કરી દીધું. અલે એને તો કર્યું, આપણે ચારે આપણે એની પંચાયતમાંથી ભઈના દેર ઉપર આવીએ ત્યાં ત્યારે કરશું. આ હું તો કહું ને બધું મૂકો, બધું પડતું મૂકો યાર, બધું એટલે બધું પડતું જ મૂકો. આ તમે ને તમારું કોમ એ બેસ્ટ વસ્તુ છે. જીવનમાં ખુશ રહેવું હોય ને, મજાથી રહેવું હોય, આનંદથી રહેવું હોય તો તમે અને તમારું કામ આટલું કરો, જીવનમાં મોજ મોજ ને મોજ રહેશે. બાકી તમે આખા ગોમની પંચાયત કરશો ને તો તમારા પછી એક શેઠ હતા, શેઠ હતા ને તે કંજૂસ કાકરી હતા. કંજૂસ એટલે કંજૂસની આમ હદ, કંજૂસાઈની હદ હોય. આ તો એનાથી વધારે કંજૂસ હતા. નેની નેની વાતોમાં કંજૂસાઈ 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 બહુ કરતા. તે શેઠના ઘરમાં, શેઠ હતા પૈસાવાળા હતા, તે એમના ઘરમાં ચોરીઓ બહુ થતી હતી. ચોર આવીને બધું લઈ જાય, ચોર આવીને બધું લઈ જાય, એમ દસ હજાર ને પંદર હજાર ને વીસ હજાર ને એવી રીતે તો દસ લાખની ચોરી પહોંચી જઈ હતી. શેઠ કંટાળ્યો કે હારણ કોક દવા કરવી પડશે કે. તે શેઠે શું કર્યું? શેઠે વિચાર્યું, શેઠ એટલો કંજૂસ કે એને એમ ના વિચાર્યું કે કોઈ ચોકીદાર રાખી દઉં, એના મનમાં એમ કે કોઈક સસ્તો ચોકીદાર રાખું એમ. તે શેઠ જ્યાં પોપટ આવે ને પોપટ, એ પોપટની જે પેલી હતી ને એ દુકાને, દુકાનદારને જઈને કીધું કે ભાઈ મારે એક પોપટ લેવો છે એમ, ઘરની ચોકીદારી કરવા. એટલે દુકાનદારે કીધું લો પોપટ લઈ જાઓ, પણ આ પોપટને છે ને વધારે મરચું ખવડાવતા નહીં, નહીં તો એની ઊંધી અસર થશે આના ઉપર. પછી શેઠ આમ બીજી બધી વાતે કંજૂસાઈ કરતા હતા, પણ એમને એમ થયું કે આ તો પોપટ જ છે ને, મરચું ઘરમાં અમે ઘણું રખડે છે, ખાઈ ખાઈને વધારે ખાય તો હું સારી ચોકીદારી કરે. ત્યાં તો પોપટને ઘેર લાયા ને બરાબર મરચું ખવડાવ્યું. એમને એમ કે જેટલું વધારે મરચું ખવડાવે ને એટલી વધારે શું કહેવાય સારી ચોકીદારી કરશે. એમને ખબર નહીં કે પોપટ મરચું થઈને વધારે ગોડો ખાય. અને પાછું પેલા દુકાનદારે કીધું તું શેઠ કોને તમે લઈ જશો પણ વધારે મરચું ના ખવડાવતા, પણ તોય પેલો ડાયો થયો એની હું ચાકડા તે શેઠે તમે જુઓ તો વધારે મરચું ખવડાવ્યું હો બાજુ, વધારે ખવડાવ્યું મરચું, કહો ને વધારે મરચું ખવડાવો વધારે ચોકીદારી કરે, એવી ભાવનાથી એમને વધારે મરચું ખવડાવ્યું. તે ખવડાવ્યું તે પોપટ તો તમે જુઓ તો પહેલાં તો બરાબર નજર રાખતો હતો, બરાબર ચોકીદારી કરતો હતો, પણ આ તો જેવું અમને વધારે મરચું ખવડાવેલું હતું ને એની અસર થઈ એવી આ તો જેને જુઓ ને એમ બૂમા પાડવા લાગ્યો, ચોર ચોર ચોર. દૂધવાળો આવે તો એને જોઈને કે ચોર, છાપાવાળો આવે એને જોઈને કે ચોર. એક વખત તો શેઠની ઘરવાળી આવી કે ચોર ચોર ચોર.
શેઠ કે લે આ પોપટે તો ભલી કરી કે. અને પેલા દુકાનદારે કીધું તું કે શેઠ આને વધારે મરચું ના ખવડાવતા, નહીં તો આ છે ને એની ઊંધી અસર થશે. પણ શેઠ આમ બધી વાતે કંજુસાઈ કરતા હતા, મરચું ખવડાવવું વધારે ખવડાવ્યું એમાં કંજુસાઈ કરી નહીં. એટલે આ વાત પરથી એક જ વાત આપણને શીખવા મળે છે કે જો કંજુસાઈ કરવા જેવી હોય ત્યાં જ કરાય, જો ના કરવા જેવી હોય તો ના કરાય. આપણે હું કંજુસાઈ માણસ છે ને અત્યારે કેવું કરે છે કે દરેક વાતે કંજુસાઈ કરવા લાગ્યું છે, અને જો નહીં કરવા જેવી ને તો કંજુસાઈ વધારે પડતી પેલી કરે છે, અને જો કરવા જેવી છે ને તો નહીં કરતો. હવે પોપટને મરચું ખવડાવું કંજુસાઈ રાખી હોત તો ઘરવાળીને ચોર ચોર કોત, પણ અમને એવું ના કર્યું. એટલે આ વાત પરથી એક જ વાત શીખવા મળે કે કંજુસાઈ કરો એવું નહીં, કંજુસાઈની કોઈ ના નહીં પડતું. તમે પૈસાવાળા થઈ જાઓ કંજુસાઈ કરી કરીને તો સારું નહીં યાર, અમારે કોઈક દારૂ ઓછી ના લેવા થાય. બહુ કંજુસાઈ કરવાથી તમે પૈસાવાળા થતા હોય તો હું તો કહું છું કરો, હું એવું નહીં કહેતો કે પૈસા કંજુસાઈ કરવાથી તમારા બેંકમાં પૈસા ભેગા થઈ જાય તો તમે કંજુસાઈ ના કરો. ના, તમને કંજુસાઈ કરવાથી રૂપિયા ભેગા થતા હોય, પૈસા ભેગા થતા હોય તો તમે તમારે કરો, લાઈન પછી મને આલજો વ્યાજે વાંધો નહીં. પણ કંજુસાઈ દરેક વાતે નહીં હોય, કંજુસાઈ જ્યાં થતી હોય ત્યાં થાય. દરેક વાતમાં કંજુસાઈ કંજુસાઈ કરો, જીવન જીવવા હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના, મને એમ કહેજો શું લઈને આવ્યા હતા ને શું લઈને જવાના. એટલે દરેક વાતે કંજુસાઈ એ ક્યાંક ને ક્યાંક યોગ્ય નથી. તમારી ફેમિલી હોય, તમારા છોકરા હોય, તમારી ઘરવાળી હોય તો એને વટબંધ રાખો, મજાથી રાખો. અમુક લોકો તો પોતે હારા લુગડો ના પહેરતા હોય ને એમના ઘરવાળોને ના લઈ કે ના પૈસા વપરાઈ જાય, અલ્યા ભલે આ તારા પૈસા, તું તો બુથા જેવા નહીં જીવતો, તાર ઘરવાળોને નહીં જીવવા દેતો, ઉપરથી પૈસા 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 કરી કરી બધા સાથી બધીને ઉપર લઈ જાય, મારે એમ કેવું એને. અને એવી નોટો પાસે ખબર નહીં ભગવાન પૈસા આલે પાછો એમને, એમના જોડે પૈસા હોય ખરા, અને આપણા જેવા ફોફો મારતો હોય. એટલે આવું બધું હોય છે યાર. પણ તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ બધા ફરીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.